ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા ભરૂચ શહેર કોંગ્રેસ કમિટીના નવા પ્રમુખ તરીકે શ્રી નિમણૂક કરવામાં છે આ મહત્વપૂર્ણ નિમણૂક ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના આદેશથી કરવામાં આવી છે અને પક્ષના ઉચ્ચ નેતૃત્વના માર્ગદર્શન હેઠળ અમલમાં આવી છે સલીમભાઈ અમદાવાદી છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસ પાર્ટી સાથે સંકળાયેલા છે અને સમાજમાં સામાજિક સમરસતા અને યુનિટી માટે સતત કાર્યરત રહ્યા છે તેમની નિમણૂક બાદ સ્થાનિક કાર્યક્રમમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે ભરૂચની પશ્ચિમ વિસ્તારની ભરૂચા મુસ્લિમ સોસાયટીમાં રોજ કારોબારી કમિટી સભ્યો પ્રમુખ વી પટેલ ઉપપ્રમુખ લતીફભાઈ કારભારી સેક્રેટરી અઝીઝભાઈ કારોબારી સભ્ય ઉસ્માન પટેલ અને અબ્દુલ્લા પટેલ ઇનમુલ હક ઝુબેરભાઈ કાવીવાળા દ્વારા સન્માન સોસાયટીના મદ્રાસા હોલમાં રાખવામાં આવ્યું હતું આ કાર્યક્રમની શરૂઆત તિલાવતી કુરાનથી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં વિપક્ષ નેતા સમસાદ અલી સૈયદ સેવક ઇબ્રાહીમભાઈ કલકલ અને જાવીદભાઈ હાજર્યા હતા સલીમભાઈ અમદાવાદીએ સોસાયટીના લોકોનો આભાર માન્યો તો આજરોજ સોસાયટી સોસાયટી મુસ્લિમ તરીકેમાં કોંગ્રેસના પ્રમુખ તરીકે જે મારી નિમણૂક કરવામાં આવી છે એના સોસાયટીના તમામ કારોબારી સભ્યોએ અમારું જે સન્માન કર્યું એ બદલ હું ભરૂચ સોસાયટી કારોબારી સભ્યોનો આભાર માનું છું સાથે સાથે મારી જે પ્રમુખની નિમણૂક થઈ એ માટે ભરૂચ શહેરના અને મારા વિસ્તારના બીજા વિસ્તારના જે પણ સોસાયટીના બીજા અન્ય સમાજના લોકોએ જે મારું સન્માન કર્યું છે એ બદલ એ લોકોનો પણ આભાર માનું છું સાથે સાથે તમામ સોસાયટીના સમાજના અને ભરૂચ શહેરના લોકોને આશ્વાસન આપવા માંગુ છું કે આવનાર સમયમાં ભરૂચ શહેરના જે પણ પ્રશ્નો હશે જે મારી સુધી પહોંચશે તો તે તમામ પ્રશ્નો ભરૂચ શહેર નગરપાલિકામાં કે સરકાર સુધી સુધી પહોંચાડવાની મારી સંપૂર્ણ કોશિશ રહેશે ને આવનાર દિવસમાં કોંગ્રેસ તમારો અવાજ બનીને ઉભો રહેશે એવી આપને ખાતરી આપો